વડોદરા સૈતેશર માં સમયમાં ગણેશ વિસર્જન નવરાત્રી તેમજ ઉત્તર ભારતીયોની સૌથી મોટો અને મહત્વનો તહેવાર છઠ પૂજા આવી રહ્યો છે દરેક હિન્દુ ભાઈઓ આ તહેવારોને ધામધૂમથી તેમજ શ્રદ્ધાપૂર્વક ઉજવે છે ત્યારે ગોત્રી સેવાસિંહ ભાયલી તથા આસપાસમાં રહેતા ખડા ભાવિક ભક્તોને ગણેશ વિસર્જન માટે કે અન્ય હિન્દુ તહેવારોના પૂજા પાઠ માટે ઘણી અગવડ પડતી હોય છે કેટલીકવાર આસ્થા પણ દુભાવતી હોય છે તેમજ તંત્ર અને ભક્તો વચ્ચે ઘર્ષણની સ્થિતિ પણ ઉદભવતી હોય છે જેને લઈને ગોત્રી સેવાસી કે ભાયેલી વિસ્તારમાં કોઈપણ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવી આપવાની માંગણી સાથે કોર્પોરેશનમાં મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મ્યુનિસિપલ કમિશનર અકોટા ધારાસભ્ય અને શનિદેવ અને ભક્તો નાગરિકોને નવલખી કૃત્રિમ તળાવ કે તશામાં તળાવ સુધી જવું નહીં પડે તંત્ર જો કૃત્રિમ તળાવ બનાવી આપશે તો ભક્તો નાગરિકો અને તંત્રને કામગીરીમાં ખૂબ સરળતા રહેશે એવી નાગરિકોએ લાગણી પણ વ્યક્ત કરી છે સનિદેવ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ ભાવિનભાઈ સોનીએ કહ્યું કે અમારા વિસ્તારમાં ગણેશ વિસર્જન માટે નાગરિકોને ગણેશ મંડળોને ખૂબ મુશ્કેલી પડે છે ગણેશજીના વિસર્જન માટે એક જ સ્થળે તમામ મંડળો ભેગા થતા હોવાથી ટ્રાફિક પણ ખૂબ થાય છે મુશ્કેલી પણ થાય છે ત્યારે ગોત્રી સેવાસી કે ભાઈલી વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવી આપવામાં આવે તો ખૂબ સારી સુવિધા ઊભી થઈ શકે છે અમે આજે ગોત્રી વિસ્તાર તરફથી સમગ્ર ગોત્રી વિસ્તારના ગણપતિ મંડળ તરફથી ભાઈલી મંડળ તરફથી અમે અહીંયા આગળ આવેદનપત્રક આપવા આવ્યા છે સની ફાઉન્ડેશન તરફથી કે ભાઈ અમને ગોત્રી ભાયેલી વિસ્તારની અંદર કોઈક કૃત્રિમ તળાવનું આયોજક કરી આપે અને ત્યાં આગળ આયોજક કરી આપે તો અમારા ગોત્રી વિસ્તાર ભાયેલી વિસ્તારના બધા જે ગણપતિ મંડળોને જે તકલીફ પડે છે ટ્રાફિક સમસ્યાની ડીજેની કે જે ભાઈ થોડુંક વગાડીને બંધ કરીને આગળ નીકળી જવું પડતું હતું છે કે અમારે આફોટા સુધી આવવું પડતું હતું એ ત્યાં આગળ અમને કરી આપે તો ઘણું સારું કે ત્યાંની પબ્લિક ત્યાં આગળ જ વિસર્જન કરી નાખે એટલે ટ્રાફિક સમસ્યા દૂર થાય અને પબ્લિક પણ ખુશ રહે એ રીતના અમારી આયોજન કરો અહીંયા આગળ આયોજન મુજબ અમે લોકો કૃત્રિમ તળાવની માગણી કરવા માટે આવ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું છે કે ગોત્રીના ગોત્રી કાં તો ભાઈલીના કોઈપણ વિસ્તારની અંદર તમને જે યોગ્ય જગ્યા લાગે એ તમારા ત્યાંના કાઉન્સિલરને તમે રજૂઆત કરો અમે તૈયાર છે આ તમારી આગ્રહ વિનંતી જે કરી એની માટે અમે તમને મંજૂરી આપવા તૈયાર છીએ વડોદરા શહેરમાં આવનારા દિવસોમાં ગણપતિનો ખૂબ જ મોટો તહેવાર આવી રહ્યો છે વડોદરા શહેર ગણપતિ બાપ્પાના તહેવાર માટે આખા ગુજરાતમાં જાણીતું છે અને હમણાં જ ગયા અઠવાડિયે કોર્પોરેશને નિર્ણય લીધો છે કે કૃત્રિમ તળાવોનું આયોજન વડોદરા શહેરમાં કરવાનું છે તો એમની માંગણી જે ગોત્રી ભાયેલી વિસ્તારમાં એક કૃત્રિમ તળાવ બનાવી આપવાની છે એના પર વિચાર કરી અને યોગ્ય સ્થળે અમે કૃત્રિમ તળાવ બનાવીશું વડોદરાની ઓળખ સમો ગણેશ ઉત્સવ સાત તારીખથી ચાલુ થશે અલગ અલગ ગણપતિ મંડળો પોતાના ગણપતિની સ્થાપના કરતા હોય છે આગમન યાત્રા કરતા હોય છે વિસર્જન યાત્રા ત્રીજા પાંચમા સાતમાં દસમા દિવસે નીકળતી હોય છે દસ દિવસ ચાલતો આ તહેવાર વડોદરામાં ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવાતો હોય છે હિન્દુ ધર્મની આસ્થા હિન્દુ ધર્મની એકતાના લીધે આ ઉત્સવ વડોદરા વાસીઓમાં ઘણો લોકપ્રિય છે રોડ ઉપર ડીજા વગાડવા મોટી મૂર્તિઓના વિસર્જન કરવા તમામ લોકલ રહીશો ખૂબ આસ્થાથી જુલુસમાં સાથે નીકળી અને સામૂહિક રીતે ઉજવતા હોય છે ત્યારે શનિદેવ ફાઉન્ડેશનના પ્રમુખ છે જયભાઈ કાપડિયા અને ઉપપ્રમુખ છે ભાવિનભાઈ સોની એમની આગેવાનીમાં આજે એક મંડળ આવી અને મને આવેદનપત્ર આપ્યું છે કે પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી સેવાસી ભાઈલી વિસ્તારમાં કોઈપણ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવી આપવામાં આવે જેથી કરીને પશ્ચિમ વિસ્તારના લોકોને છેક નવલખી ગ્રાઉન્ડ સુધી અથવા બીજી કોઈ એરિયામાં આટલી મોટી મૂર્તિઓ લઈને જવું ના પડે તંત્ર એ બાબતનો સજાગ છે દરેક ઝોનમાં ત્રણ ચાર ત્રણ ચાર તળાવ બને એ દિશામાં કાર્યવાહી ચાલી રહી છે અલગ અલગ ઓપ્શન અમારી પાસે છે એમની જે લાગણી અને માગણી છે એને ખૂબ સન્માનપૂર્વક સાંભળી છે અને એ દિશામાં કાર્યવાહી કરવાની સૂચના પણ અધિકારીઓને આપેલી છે અધિકારીઓ કામે પણ લાગેલા છે કે અટલાદરા ભાઈલી સેવાસી અલગ અલગ વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવા જોઈએ પરંતુ લોકલ વિસ્તારમાંથી નાગરિકોના ઘણી વખત વિરોધ પણ આવતા હોય છે કારણ કે આ તળાવ દસ પંદર દિવસ સુધી રહેતું હોય છે અને લોકોને અંદર પડી જવાની બીક લાગે ક્યાંથી તેટલી તમામ નાગરિકોની સુરક્ષા સલામતીને ધ્યાનમાં રાખી અને પ્રોપર તળાવ બનાવવામાં આવશે અમુક તળાવો ઊંડા કે જેમાં મોટી મોટી અમુક તળાવો મધ્યમ કે વીસ બાય વીસ મીટરથી નાનું તળાવ નહીં બનાવવાની એવી સૂચના આપી છે જ્યાં સુધી પોસિબલ હોય ત્યાં સુધી ઘણા એનજીઓ ઘણા સભાસસ્ત્રીઓ પોતાના ખર્ચે પોતાના પ્લોટોમાં પણ તળાવ બનાવતા હોય છે અને એમાં પણ અમે પરમિશન આપતા હોઈએ છીએ આ વખતે ગણેશ ઉત્સવમાં તળાવોની કમી ન પડે અને ગઈ વખતે જેટલી મૂર્તિઓ આવી હતી એના કરતાં લગભગ પંદર હજાર જેટલી મૂર્તિઓને આપણે વિસર્જિત કરી શકીએ એ પ્રમાણે આજે વધારે કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે એ માટે અધિકારીઓની ટીમો અલગ અલગ એરિયામાં સર્વે કરી રહી છે કે જે એરિયામાં પ્લોટ ફાઇનલ થાય છે ત્યાં જે તળાવ બનાવવાની ખોદવાની કામગીરી છે એ પણ શરૂ કરવામાં આવે તો દસ બાર તળાવો બનાવવાની વાત છે પરંતુ જે પ્રમાણે જગ્યાઓ ફાઇનલ થતી જશે કારણ કે આમાં રોડની વીડ્સ પાર્કિંગ આરતી કરવાની જગ્યા અને તળાવની સાઇઝ ચાલીસ બાય ચાલીસ નો તળાવ બનાવવું છે બાજુમાં પ્લોટમાં આરતી કરવાની જગ્યા જોઈએ ગાડીઓ આવતી હોય વ્હીકલ આવતા હોય ક્રેનો બનાવવાની જગ્યા જોઈએ એટલે તમામ ફેક્ટરોને ધ્યાનમાં રાખી અને પોલીસ તંત્ર અને કોર્પોરેશન તંત્ર સંકલનમાં રહી અને સારામાં સારી વ્યવસ્થા ઉભી